સાંસદશ્રી પૂનમબેન માડમના અધ્યક્ષસ્થાને જામનગર જિલ્લા કક્ષાની દિશા સમિતિની બેઠક મળી. સરકારની વિવિધ યોજનાઓનું અમલીકરણ અસરકારક રીતે થાય તે પ્રકારે કામગીરી કરવા સાંસદશ્રીનું લગત અધિકારીશ્રીઓને સૂચન. જિલ્લા વિકાસ અને પ્રશ્નો ઉકેલવાનું મહત્વનું માધ્યમ દિશા મોનિટરિંગ સમિતિ. સાંસદશ્રી. જામનગર કલેક્ટર કચેરીના સભાખંડમાં સાંસદશ્રી પૂનમબેન માડમની અધ્યક્ષતામાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા આયોજિત District Development Coordination and Monitoring Committee દિશાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ઉપસ્થિત તમામ વિભાગના અધિકારીશ્રીઓ સાથે સાંસદશ્રીએ કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ યોજનાઓની સમીક્ષા કરી હતી, તેમજ જામનગર જિલ્લાના તમામ વિભાગોની કામગીરી અને સરકારની યોજનાઓ અને તેમના અમલીકરણ માહિતી મેળવી અધિકારીશ્રીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાંસદ શ્રી પૂનમબેન માડમે આ બેઠકમાં રેલવે વિભાગને લગતા પ્રશ્ન, જામનગર મહાનગરપાલિકા હેઠળ ચાલતી વિવિધ યોજનાઓ, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય દિવ્યાંગ પેન્શન યોજના, National Health Mission, Integrated Child Development Scheme, સમગ્ર શિક્ષા, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પીએમ પોષણ યોજના, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, Water and Sanitation Management Organisation, પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ, નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન, પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના, Mahatma Gandhi National Rural Employment Guarantee Act, Integrated Watershed Management Programme વગેરે યોજનાઓની સમીક્ષા કરી હતી. તેઓ જણાવ્યું હતું કે જિલ્લાના મહત્વના પ્રશ્નો ઉકેલવાનું માધ્યમ દિશા સમિતિ રહી છે, ત્યારે જિલ્લાને મૂંઝવતા પ્રશ્નો વિશે આ બેઠકમાં ફળદાયી ચર્ચા વિમર્શ કરી તાલુકા, જિલ્લા સ્તરે સંકલન સમન્વય સાધી અને ઝડપથી નિરાકરણ લાવી જિલ્લાને વિકાસના માર્ગે આગળ વધારવા સૌએ પ્રયાસ કરવા જોઈએ, જેથી જનતાના પ્રશ્નોનું ત્વરિત નિરાકરણ આવી શકે, સર્વાંગી વિકાસ અને લોકહિતના પ્રશ્નોનું હકારાત્મક નિવારણ થાય તે માટે દિશા મોનિટરિંગ સમિતિ મહત્વનું માધ્યમ બન્યું છે. સરકારની તમામ યોજનાઓ અને સહાયનો લાભ લાભાર્થીઓને સુધી વહેલી તકે પહોંચે તે દિશામાં કામગીરી કરવા માટે સાંસદશ્રીએ લગત અધિકારીશ્રીઓને સૂચનો કર્યા હતા. ચાલુ બેઠકમાં સાંસદશ્રીએ વિવિધ વિભાગના પ્રશ્નો, જેવા કે અમુક જગ્યાએ અંડરબ્રિજમાં ચોમાસામાં પાણી ભરાવાના પ્રશ્ન, ટ્રેનના સ્ટોપેજ અંગેની લોકોની રજૂઆત, રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ અંગેની કામગીરીનું સ્ટેટસ, વાડી વિસ્તારમાં તેમજ નવા બાંધકામ થયેલા હોય ત્યાં વીજ કનેક્શન આપવા, રોડ રસ્તાઓ, અંતરિયાળ વિસ્તારોમાં નેટવર્ક આપવા અંગે, ગામડામાં એસટી બસના સ્ટોપ આપવા અંગે આગેવાનોના મુદ્દાઓ પર ચર્ચા કરી લોકમાંગણીઓને ગંભીરતાપૂર્વક ધ્યાનમાં લઈ પડતર પ્રશ્નોનું કાયમી નિરાકરણ લાવવા જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મેયબેન ગરસર, મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા, કલેક્ટર શ્રી બીકે પંડ્યા, મ્યુનિસિપલ કમિશનર શ્રી ડીએન મોદી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એન ખેર, જિલ્લા પંચાયતના વિવિધ સમિતિના ચેરમેન, ડીઆરડીએ નિયામક શ્રી શારદા કાથડ, રેલવે વિભાગના ડીઆરએમ ભાવનગર અને ડીઆરએમ રાજકોટ જિલ્લા તથા તાલુકા પંચાયત સદસ્ય શ્રી, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેશન અને મોનિટરિંગ કમિટીના સભ્યો, આગેવાનો તેમજ પદાધિકારી અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.